પડું છું પાછા.
હા માં, સાચી વાત છે.
અરે ગામના શમાળા પડી તમારા હેતરમાં થઈને માતા ઊભી રહું છું.
ખરું.
અને હેતરમાં પહેતા તમારું દોઢવાળું જે હેતર પડે છે ને, એથી જડીયા રસ્તા થોડી હેઠળ ઊભી રહી છું.
હોય. સાચું માં.
એક તમારો એકણ એક ઝઘડો છે
હશે માં.
અને આ ઝઘડામાં 100 જણો પણ રીહ મોટી છે.
હમ. સાચું માં.
ઝઘડો જણો છે પણ રીહ મોટી છે. નહીં કહેતા
હા, સાચું માં.
આપણા લેવું નહોતું, આપણો ભાગલો છે,
સાચું સાચું મારી.
ખરું માં.
આપણી જગ્યામાં આટલું માપવામાં આવતું, આ તમે આટલું લઈ લીધું, આવું છે.
હા માં, સાચું.
અને એ રહ્યા અત્યારે મળી અત્યારે છોકરોને કીધું કે આપણો હાથ જગ્યા અમે જતી રહી છે.
હા, સાચું.
અને એ માતા ઊભી છે, હું માતા કહું છું.
સાચું માં.
ખોટી વાત તમારી
ખરું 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 માં.
સાચું સાચું છે મારી. કમ્પ્લીટ છે.
રહી નહીં. તઈ માણસો બધા બોલો ભેગા રહો, પણ એવાના આત્માથી એવું ખરું કે ઓય અમાર, એવાના આત્માથી એવું છે કે ઓય અમારા આ જમીનમાં 2 ફૂટ જગ્યા વધારે લઈ લીધી હોય રસ્તાના કારણે, ઝાડોના કારણે.
હા માં. હમ. હા, સાચું માં. સાચું સાચું સાચું.
આ ઝાડ વેસવાના
સાચું.
અમે લીધી નહીં, સર્વેમાં કમ્પ્લીટ છે, પણ એવાના મનમાં ભલે એવું થઈ ગયું છે.
સાચું માં.
હશે.
હા, સાચું માં.
ફિક્સ છે માં, આખું કમ્પ્લીટ છે.
અને એ માતા એ છે.
બાપો અમારે
આ તમારી ગણો જગ્યાની ગણો, એ જ માતા
એટલે જે અમારે ઘેર છે એ જ માતા.
ગોમમાં છે એ નહીં કહેતી પાછી.
ગામમાં નહીં, અત્યારે હાલ અમે જો રહીએ છીએ તે જગ્યાએ.
હા હા, વગડાની વાત કરું, હેતરની વાત કરું.
બગડે એટલે જે અત્યારે હાલ જો અમે ઘેર છીએ ને એ રીએ જ માતા ત્યાં છે ને છે બીજી.
ના, માતા બીજી છે.
બીજી માતા, હા, એમ કહ્યું તમે.
ગોમ વાળી જે કયો તઈ માતા એ આખી અલગ ને જે હેતરમાં હાલ છે એ અલગ માતા.
હા, એ અલગ, બરાબર.
કારણ તમારે એક માતા એક નહીં,
હા, સાચું.
માતા
એટલે આપણને ખબર ના હોય.
હા, તમે ખબર ના હોય સરકારે એવું કહો તો માતા કીધું ભાઈ આપણો હેતરવાળી ગમો બી ગમો, પણ હેતરવાળી જગ્યાએ જે ભૂમિકા ખરી બદલાય છે, શેમાળો આખો બદલાય છે.
હા હા, સાચું. બદલાય છે, બદલાય બદલાય.
અને બદલાય છે એટલે માતા ભૂમિકામાં ઊભી છે. એની તમારા ડોહાની જ જમીન છે પાછી, વર્ષોની જ, આજકાલની નહીં.
બરાબર. શેમાળો બદલાય સાચું માં.
શેમાળો બદલાય છે, શેમાળામાં માતા છે.
ભાઈ ભાઈ, ખરું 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 મારી.
સાચું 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 સાચું.
ખમા. એ હું તો લખી લાવે કોઈ સોના મને પૂછ કરતી નહીં, પણ એ જગ્યાવાળી જે શેમાળાવાળી માતા તમારો ગામનો શેમાળો બદલાવે, પણ એ માતા કોઈ હેડવા દેતી નહીં.
હા, સાચું માં. સાચું માં.
ખરું. કોઈ કલમ ના હેડ, કોઈ જીવ ના બળવા દે, કોઈનો પુરાવો ના ભરવા દે.
કોઈ ભૂવા આવે તો બીજાનું કરવાનું ના દે. આ તમારા જોડે આટલો જવાબ મળ્યો હો, આ પાંચ છ આવી જાય છે ત્યાં નકા હજુ સુધી કોઈને કીધું નહીં કશું.
અને મારે માતાજી મગજ આમ ફરી જાય પાછું.
અમે મગજ એવું થઈ જાય ને તે કોઈ ખબર
ગોડા જેવું
એ દુઃખ એ દુઃખ.
ના હોય, ગોંડા જેવું થઈ જાય. એમાં કોઈ બીજું કોઈ તકલીફ હોય તો એ કહેજો.
પણ અરે માતા એવું કે મને હું નહીં કહેતી, પણ તમારી જે માનતા છે એ તમે આ બધી કરી શકતા
હા, બોલો માં. ના, સાચી વાતમાં.
થઈ નહીં શકતી, એ તમે કહો છો.
નહીં થતી. હા, સાચું.
પણ આ લાગે કદાચ માતા બોલ કરો ને માતા થઈ જાય તો?
થઈ જાય તો મા તારા જેવા ભગવાન.
હા, તમે એના માટે જ રખડો છો.
હા માં, સાચું.
હા, તમે એના માટે જ રખડો કે મારા સંપલ છોડાયો અને માતા કદાચ મારો સંપલ પહેરાવે,
સાચું માં. સાચું માં. ખરું સાચું.
પણ કોઈ સંપલ પહેરાવડે કોઈ માતા મળી
નહીં.
સંપલ કઢાવાળી તમારે થળાવાળી છે,
હા, સાચું.
તો પહેરાવાળી છે. હું માતા મળી તા કે
સાચું.
તું તો માં જગતની પહેલા.
તમારા થળા માતા ને એ માતા વઘારે બેઠી છે એટલે,
હા માં, સાચું છે ને. તાણ જ ને તારું શું ચાલે?
અને એ માતા સામે કોઈને જડતી નહીં.
ખરું.
હમ.
મારા એ ઝોપડી માતા છે,
બાપુ મારી.
ખરું માં.
ઝોપડી છે, અને એનું તો નડા કાઢો એ માતા નહીં. તમારા મારા છેટું પડી ગયેલું છે.
સાચું માં.
ખરું.
આ છેટામાં બે વાળી બગાડી, ઘરમાં બગાડી, ઝઘડામાં બગાડી, મને
સાચું માં.
ઘરમાં બગાડી, ઝઘડામાં બગાડી, અને ભૂલમાં માતા જતી રહી તમારું ઘર છોડીને અમલ્યા ઘેર.
પણ ભૂલના કારણે જ માં. સાચું માં.
તે નહીં મારો ન્યાય મળતો અને તમારા બધા મોહનથાળાના શીરા ભેગા ખાવા છે.
સાચું માં.
આટલો માતા તમારા ઘરે આવતી નહીં તો તમારા કોમ કરું, દુઃખ સમય આવું ખરું, પણ પૂરો ન્યાય ના થવા દઉં.
તો ન્યાય બોલ. સાચું માં.
આવું વેળાએ માતા એવું કરું.
ખરો.
આટલો મને માતાનો વખો આવ્યો.
માં એનો રસ્તો કર ગમે એ કરીને.
તણીમાં કરી દે.
પેલા 3 દીવા હતા, અત્યારે 5 દીવા થયા.
હા.
ખરું.
પેલા 3 દિવસ હતા માતાજી કીધું, હવે 5 દિવસ થયા.
ખરું માં.
સાચું સાચું.
હા, ખરું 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 માં.
ખરું ભાઈ? આવું વેળાએ એવું કરું.
સાચું.
પવાનો બે દડા આવતો પણ હાસો જબાન ના આવ્યો.
સાચું માં.
સધી મોરવાઈ થાય તો
હા માં.
સધી મોરવાઈ થાય તો આ સધી એવું કહે છે કે હું હોળમી સધી નહીં, હું સધી સધી છું.
હમ. સાચું માં. એ મારા ઘડીએ પહેલા લાવ.
હા, સધી સધી લાયા,
હમ.
પણ મારો ઉછાળો હોડલી જેવી તેવી નહીં.
ખરું મારી.
સાચું માં.
મારી હોડલી જેવી થઈ નહીં એવું દેવ કહે છે,
ના.
માં માં ખમા.
સાચું માં.
એ ન્યાય એવું કહે છે.
ખરું માં.
તમે સંપલ છોડ્યો એટલે રોયું છોડ્યો હશે.
ખરું.
સાચું માં.
જે દાડા સંપલ છોડ્યો હતા રોયું છોડ્યો હશે.
રોઈને છોડે તમે. સાચું.
એ 2 મહિના નતા બનવા દીધા
મારી.
હમ.
અમલાના ઘેર જવા માટે.
ખમા.
ખરું.
અને અમને ફોન કરવા.
કોમેલાના ઘેર પહોંચી 2 મહિનામાં તમારે ઘેર આવી ગયો તો તરત
હા,
આવી ગયો તમારે.
એટલે દુઃખ કેવું પડ્યું તો પૂછો પછી.
સાચું માં.
મળી મળી.
મારી દુઃખ તો કોઈ કમ નહીં પડે કે 2 મહિનામાં એ રિઝલ્ટ લાવી હે તો એ શેવી હે.
સાચું ને.
ભાઈ, વાત તો ના કરો છે પાછળ.
2 મહિનામાં રિઝલ્ટ આવી જાય અને આ 10 વર્ષ થયા હજુ રિઝલ્ટ નહીં આવ્યું.
હા,
માતાએ તો રિઝલ્ટ લાવી દીધું, પણ તમારા ની હું ભૂલ થઈ ને એ તકલીફ છે ભાઈ.
એ નહીં ખબર પડતી ને તારે આ નવ છોડીમાં એવું જોવાનું.
આ તો તમારું કામ તો દેવને કરી નાખ્યું, પણ તમે દેવને ન્યાય જ નહીં આલી એકતા, એટલે વોટી એટલા પડી છે એ જોવાનું.
એને કર્યું પણ મૂળ કોક હશે તાણ જ નહીં બનતું ને.
હા, જે હશે માને ખબર, પણ ભૂલે હારામ હારી છે, કોઈ એની વાત નહીં.
એ તો સાચું જ છે ને.
હા, તમને કહું.
મને ખબર છે.
ખરું માં.
મને ખબર ના હોત
ખરું માળી.
ના માં.
તો એ માતા મને ભલામણ કરવા
સાચું માં.
બાપો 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 મારી.
મેં માતાએ ભલામણ કરી એટલે હું એના થળમાં દઈ કદાચ માતાએ ખોડી કાઢીને થળ
ખરું માં, ખરું
સાચું માં.
એવા શાને ખોડું એ જગ્યામાં ઉતરી,
ખરું. હા મારી.
એ જગ્યામાં જઈને ઊભી રહી. એટલે પેલા દિવસ જુદી જગ્યાએ હતા, અત્યારે જુદી જગ્યાએ છે.
સાચું માં.
પેલા જુદી જગ્યાએ હતા, અત્યારે બીજી જગ્યાએ છે.
ખરું માળી. ખરું.
અને એક ભાઈ તો જુદી જગ્યાએ કર્યા, એક ભાઈને બીજી જગ્યાએ કર્યા.
હા, સાચું.
એટલે એક દિવસ ત્રણ જગ્યાએ કર્યા.
સાચું માં.
સાચું.
ખોટી વાત છે મારી?
ખરું ખરું.
અસલ બે ડોહાનો વસ્તાર,
હમ.
સાચું.
અસલ તમારો બે ડોહાનો વસ્તાર, પણ અત્યારે તમારો ઘણો ઘર છે 28, 29 ઘર થઈ ગયું.
સાચું માં. અત્યારે ઘણા થઈ ગયા.
અસલ 29 28 ઘર કીધો ને, એટલે અત્યારે હું ભલે 50 થઈ ગયો, પણ ઘર ગણશે તો કારણ 28 29 શમ કીધો.
હા, સાચું માં.
એક છોકરા ચાર છોકરા હોય, ત્રણ છોકરા હોય, ચાર, એવી રીતે 29.
હા, એટલે 29 થઈ ગયું. થઈ થઈ.
આ વેળાએ ડેરું કે છે હું વગારની માતા એવું કહું છું.
માળી. મામા.
મીના કીધું બે ડોહાનો દસ્તાર છે.
હા માં, સાચું.
આગળ બે ડોહાનો છે.
એક ઘર તમારું એક દરવાજ જેલું, એટલે ત્રણ ડોહા હોય અને એટલે જ્યાં તમારી પેઢી વધેલી,
સાચું.
હમ.
આ તમારી ત્રીજી પેઢી ચાલે છે.
હા, સાચું માં.
સાચું.
તમારી ત્રીજી પેઢી ચાલે છે અને ચોથી પેઢીમાં જેટલા આખું ગામ બદલાઈ જાય છે.
હા, સાચું.
સાચું.
ચોથી પેઢી તો એટલે આખું ગામ બદલાઈ જાય છે,
આખું ગામ બદલાઈ જાય છે.
હા, સાચું.
આખો વાહ બદલાઈ જાય, આખી જગ્યા બદલાઈ જાય.
સાચું સાચું. સાચું.
અને આ જગ્યા તમે હાલ કીધી એ તમારી બીજી પેઢીમાં રાખવાની,
બરાબર. હા, બીજી પેઢીમાં.
બીજી પેઢીમાં રાખેલી
હમ.
જગ્યાએ તમારા વાની ત્રણ બાજુ,
હમ.
બોલો. સાચું.
જગ્યાએ તમારી ત્રણ બાજુ એવું વેળાએ વગાની શીખો તો જવો વખત માતા એવું કહું છું. અને મારું કદાચ ખોળેલું તો કદી જગતમાં ખોટું પડે તો જગતમાં રોમ રોમ નહીં.
અરે બાપો બાપો માં.
માળી માળી.
સાચું માં.
નાગલ તમારી માનતા કેટલા વર્ષથી મેં કીધી, કેટલા વર્ષ ગણ લે, આરે
ખરું.
સાચું માં.
11મું વર્ષ ચાલે છે.
ખરું માં.
સાચું.
સાચું સાચું માં.
ખરું ખરું માળી.
તમારા સંપર્ક થોડા બાધા રાખે 11મું વર્ષ ચાલે છે.
11મું વર્ષ ચાલે. સાચું.
2 મહિનાના ખેલમાં
11 વાર જતો રહ્યો.
10 વર અને 9 મહિના થયા.
હમ. 10 વર્ષ 9 મહિના.
હજી લગન તમારા એનો કદાચ માતાનો સમય તમારો ના આવ્યો.
ના.
ઓનું મગજની એ કહેજો માં ભૂગા એ
આવી જ
આવી જાય.
જ.
એક જ દુઃખ આવી જાય, કોઈ નવું દુઃખ નહીં આવે.
એવું.
એ હું શીખોતર 9 વખત માતા કહું છું.
પણ આપણા ઘેર બેઠક કરવા માટે
બેઠા તો ખરો, પણ મને તમારા ઘેર કદાચ પરબણ મળવું હતું, વિશ્વ બનવું હતો, મને પછી હું ઘેર આવું.
હા, થોડી શાંતિ પડે ને. હમ.
તમે આ પેલા નહીં થયા માતાજી
પછી ઘેર આવું.
હે,
બીજી વખત.
બીજી વખત આયા?
બીજી વખત.
આપણે માતાજી તમને અમાર રિઝલ્ટ લાગે છે એ લીધે પ્રમાણે તમારે ઘેર ફેર પડે, પછી આપણે કોઈ તમારે ઘેર બેઠક કરશું.
આવ્યો
સારું માં, એવો એક મને વેણ આલ સારો કે તું મારા ઘેર આવી અને મારી માતાને હપાળો કરીને અમારું બધું સારું કરે એવું.
જો તો તમે વેણ કદાચ નહીં, તમે કઈ આલો, પણ પેલા એક જ ન્યાય મારો,
હા માળી. મા મા. હા. હા.
સારું, બોલમાં.
તમારી અરખાઈ લાવું અને તમારો ન્યાય કદાચ લાવું,
હા મારી.
ખરું માળી.
હા માં.
એ તમારો પેલો ન્યાય તમારી માતા હાલ દેવાનો.
હા, પેલો ન્યાય તમારી
હા, કબૂલમાં.
પછી આમ કહે રે મારા આડિયાને ઊભી રહી છે.
માતા.
હા, કબૂલમાં.
ખરું ખરું.
ત્યાં છઠ્ઠો હાથમો નંબર મારો છે,
સાચું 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 માં.
હા. ખમા ખમા.
હા, સાચું.
હાથમો નંબર મારો ચાલે છે.
માળી ખમા.
સાચું
ખરું ખરું.
તમારા ઘેર પાઠ નાખવામાં
પાર નાખવામાં.
સાચું
સો જતા રે, હાથમાં મારો આવે ને એટલે આઠમો કરવો ના પડે અને
સાચું.
હમ.
નવમાની વાત આવે નહીં.
હા માં.
આવે નહીં.
એના કારણે હું ઉગાની જવું વખત માતા કહું છું.
સાચું સાચું માં.
ખરું ખરું માળી.
મારી તું કાઠી હશે
સાચું
કાઠી છે હા.
અને ચોખ્ખી હશે.
સાચું સાચું
આવું દેવ કેસ.
ખરું માળી.
સાચું. દેવ એ જગ્યાએ એક જ જે અત્યારે હાલ પૂજીએ છીએ અમે, એમાં ખબર નથી પહેલાં અમને, બરાબર.
ખરું ખરું.
પહેલાં ઘર કર્યું એટલે ત્યાં એ અમને રહેવા જાય એટલે ખબર નથી. પછી અમને શું થવા માંડ્યું, પરસા આવવા માંડે માતાજી. એટલે કમાળ આપણે જ્યાં ઘરનું હોય ને હાથે હાથે આપણે ઊંઘમાં હોય અને ખુલી જાય એમને, ગમે એવું વાસ્યું હોય, હળવો વાસ્યો હોય, ગમે એ વાસ્યું હોય તો ખુલી જાય હાથે.
હા.
પછી આપણે જઈએ ને કે કોને કમાળ ખોલી તો જતાં જતાં વખાઈએ જાય હાથે હાથે. આવું બધું બનતું હતું.
બોલો.
એટલે અમે શું કર્યું, ઈંટો મૂકીને એકમ પૂજા કરવા. અમને ખબર તો નહીં અમને કે શું માતાજી છે, તો ખૂબ ડોહાને ગમે તે છે, પણ હાલ અમે તો જાણતા નહીં.
જોરદાર.
આ રીતની ઈંટો મૂકીને પૂજા કરીએ.
ખાલી શાંતિ પડે એના માટે અને ઈટો મેલી.
શાંતિ સજ
હા, ઈંટો દીવા કરીએ.
હાલ બધી વાતે શાંતિ જ છે, પણ એ ધાર્યું ના કરીએ
શાંતિ તો છે જ આમ તો.
ના, ધાર્યું ના થાય.
નકર શાંતિ જ છે આમ તો, બીજો ઓખો નહીં હાલે.
નહીં વખવાય
હમ.
ખરું માં.
અને હું એને ઓળખી જઈશ.
હા હા.
લે વેણાજી બનાવે
લો પકડો.
હા માં.
અમનાવો.
તમારો બોલ પૂરો કરવા માટે ને હું નહીં હાલે,
જય મારી માં, બોલ પૂરો કરે.
એ પૂરો કરવા બનાવે, હું નહીં હાલે.
કરશે.
ના મળી, વધાવો થઈ ગયો.
ના લ્યો
ના.
ના.
ના કહી દઉં કે ધાર્યો તો વેણ પૂરું કરી દઉં તમારું.
ખરું ખરું મળી.